આજનો પ્રેરણા સંદેશ ભાગ ચોર્યાસી. ભક્ત પ્રહલાદના પુત્ર હતા વિરોચન અને વિરોચનના પુત્ર હતા રાજા બલિ. આ બલિ રાજા નર્મદા નદીને તીરે ભૃગુકચ્છ એટલે કે ભરૂચમાં સો અશ્વમેધ યજ્ઞો કરાવી રહ્યા હતા. સોમા અશ્વમેધ યજ્ઞ વખતે સૌ બ્રાહ્મણો, અભ્યાગતો અને ભિક્ષુકોને જે જોઈએ અને જેટલું જોઈએ તેટલું દાન આપતા હતા. એ વખતે વામનસ્થલીમાં એટલે કે વંથળીમાં પ્રગટેલા કશ્યપ ઋષિ અને અદિતિના પુત્ર વામન ભગવાન બલિરાજાના યજ્ઞમાં આવ્યા અને કહ્યું, ભિક્ષામ દેહી, મને ભિક્ષા આપો. વામન એટલે કે નાનું, ભગવાને નાના બટુકનો વેશ ધારેલો. વિશાળ ભાલ, તેજસ્વી આંખો અને આકર્ષક મુખમુદ્રા જોઈ બલિરાજા બટુકનો વેશ ધારણ કરેલા વામન ભગવાન પાસે ગયા અને પૂછ્યું કે હે બટુક, આપને શું જોઈએ છે? વામન ભગવાને કહ્યું કે મને થોડીક પૃથ્વી જોઈએ છે, હું ત્રણ પગલાં ભરું એટલી જ પૃથ્વી મને આપો. બલિરાજાને આશ્ચર્ય થયું. તેમણે પૂછ્યું, બસ એટલું જ? બીજું પણ કંઈક વિશેષ માંગો. ત્યારે વામન ભગવાન બોલ્યા કે જેને ત્રણ પગલાં પૃથ્વીથી સંતોષ નથી થતો તેને આખી પૃથ્વીનું રાજ્ય મળે તો પણ સંતોષ થવાનો નથી, માટે મને ત્રણ પગલાં પૃથ્વી જ આપો. આવું કહીને વામન ભગવાને સમગ્ર સૃષ્ટિને પ્રથમ સંદેશ આપ્યો કે જીવનમાં અતિ લોભ એ દુઃખનું કારણ છે. બલિરાજા ત્રણ પગલાં પૃથ્વી આપવાનો સંકલ્પ કરવા જતા હતા ત્યાં જ તેમના ગુરુ શુક્રાચાર્યજી આવ્યા અને કહ્યું કે બલિ સાવધાન, આ નાના બટુકના વેશમાં સાક્ષાત વિષ્ણુ ભગવાન આવ્યા છે, તને છેતરી જશે, માટે કાંઈ પણ આપવાનો સંકલ્પ ના કરતો. ત્યારે બલિરાજાએ પોતાના ગુરુને કહ્યું, તો તો હું જરૂર આપીશ, કારણ કે આજે તો આખી સૃષ્ટિને આપનાર ભગવાનનો હાથ નીચે છે ને મારો હાથ ઉપર છે. આવો અવસર ફરી ક્યાંથી મળવાનો છે? આવું કહીને બલિરાજાએ સમસ્ત દુનિયાને બીજો સંદેશ આપ્યો કે ભગવાન માટે દાન કરવાનો અવસર આવે તો ગર્વથી તે દાન કરજો, પણ એ તક ચૂકતા નહીં. બલિરાજાએ તો સંકલ્પ કર્યો કે ત્રણ પગલાં પૃથ્વી આપી અને તરત જ ભગવાન વામનમાંથી વિરાટ બન્યા, એટલે કે નાનું સ્વરૂપ વિશાળ બનાવી દીધું. બે પગલાંમાં તો પૃથ્વી અને સ્વર્ગલોક વગેરે બધું લઈ લીધું. હવે ત્રીજું પગલું ક્યાં મૂકવું? ભગવાને બલિરાજાને પૂછ્યું કે હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આવો પ્રશ્ન પૂછીને ભગવાને સમગ્ર જગતને ત્રીજો સંદેશ આપ્યો કે ભગવાનની શક્તિને કદી પણ ઓછી ગણતા નહીં, ભગવાનની શક્તિ તો અમાપ છે.
બલિરાજાએ ભગવાનને કહ્યું કે મારું શરીર પણ પંચભૂતનું બનેલું છે, માટે મારા માથા ઉપર આપનું ચરણ મૂકો. ભગવાને તેના માથા પર પોતાનું ચરણ મૂક્યું અને એ વખતે બલિરાજા ભગવાનના ચરણ ચાટવા લાગ્યા. ભગવાને પૂછ્યું કે આ શું કરો છો? બલિરાજાએ કહ્યું કે આપના ચરણ તો કમળ જેવા કોમળ છે અને મારા વાળ તો કાંટા જેવા તીક્ષ્ણ છે, તે તમને વાગે નહીં તેથી આમ કરું છું. ભગવાને બલિરાજાનું બધું જ લઈ લીધું, છતાં બલિરાજાની આવી ભક્તિ નિહાળી ભગવાન એની પર પ્રસન્ન થઈ ગયા. અને જે ભગવાન લેવા આવ્યા હતા તેઓ કહેવા લાગ્યા કે માંગ માંગ બલિરાજા, જે જોઈએ તે હું તને આપું. બલિરાજાએ કહ્યું કે ભગવાન, આપનું આપવું પણ સુંદર છે અને લઈ લેવું પણ સુંદર છે. મારી ઈચ્છા તો એટલી જ છે કે આપ મારે દ્વારે અખંડ રહો. આવું કહીને બલિરાજાએ વિશ્વને ચોથો સંદેશ આપ્યો કે ભગવાન આપણને આપે તો પણ સારું અને ભગવાન આપણું બધું લઈ લે તો પણ સારું, કારણ કે અલ્ટિમેટલી તો બધું એમનું જ છે ને. અને ત્યારથી દાન શબ્દ આગળ બલિ શબ્દ લાગવાથી બલિદાન એવો શબ્દ બની ગયો. કોઈ પોતાનું સર્વસ્વ સમર્પણ કરે તો એમ કહેવાય છે કે આણે બલિદાન આપી દીધું. બલિરાજાની વિનંતીથી ભગવાન હવે તેના દ્વારે રહેવા લાગ્યા. આ જોઈ લક્ષ્મીજીને વિચાર આવ્યો કે ભગવાન વિષ્ણુ પોતાનું અવતારી કાર્ય પૂર્ણ કરીને પાછા કેમ નથી આવ્યા? તેથી તેઓ ભગવાનને લેવા ગયા, પરંતુ ભગવાન તો બલિરાજાની ભક્તિથી બંધાયેલા હતા, તેથી શું કરવું? તેથી બલિના દ્વારે રહેવા માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોના વારા ગોઠવવામાં આવ્યા. દેવશયની એકાદશીથી એટલે કે અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ એકાદશી સુધી વિષ્ણુ ભગવાન બલિરાજાને ત્યાં રહે, પછીના ચાર મહિના શિવજી અને પછીના ચાર મહિના બ્રહ્માજી રહે, એવું ગોઠવવામાં આવ્યું. તેથી અષાઢ સુદ એકાદશીથી લઈને કારતક સુદ એકાદશી સુધીના ચાર મહિનાઓને ચાતુર્માસ તરીકે વર્ણવવામાં આવે છે. અને આ ચાર મહિના દરમિયાન ભક્તો વિશેષ જપ, તપ, વ્રત, દાન કરીને સૃષ્ટિના પોષણ કરતા દેવ વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરતા હોય છે. ચાતુર્માસનો પ્રારંભ થયો તેનો આ ઇતિહાસ આપણા પુરાણોમાં લખેલો છે, પરંતુ તેનો મર્મ એ છે કે જીવનમાં લોભ ન રાખવો, ભગવાન માટે પ્રેમથી સમર્પણ કરવું, ભગવાનની અમાપ શક્તિમાં વિશ્વાસ રાખવો અને ભગવાન આપણને આપે કે આપણી પાસેથી લઈ લે એ બંને આપણા સારા માટે જ હોય છે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃત ગઢડા પ્રથમના એકસઠમાં બલિરાજાની સમર્પણ ભક્તિ વખાણતા લખ્યું છે કે ભગવાન બલિરાજાની ભક્તિરૂપી દોરીએ કરીને બંધાયા છે, તે આજ દિવસ સુધી પણ અખંડ ભગવાન બલિને દરવાજે ઊભા છે ને બલિરાજાની દૃષ્ટિ થકી પળ માત્ર પણ ભગવાન છેટે જતા નથી.
તેથી જ એક કવિએ લખ્યું છે કે કરે જે કોઈ ભક્ત બલિ જેવી ભક્તિ, કરે જે કોઈ ભક્ત બલિ જેવી ભક્તિ, પ્રભુ થઈ જાય છે વશ, ત્યજી પોતાની શક્તિ. સર્વસ્વ હરિનું જાણી જે કરે છે દાન, સર્વસ્વ હરિનું જાણી જે કરે છે દાન, વિશ્વ સમસ્ત વખાણે તેને, સાચું એ બલિદાન. તો આવી સમર્પણ ભક્તિથી આપણે પણ ભગવાનને વશ કરીને આપણા હૃદય દ્વારે તેઓને અખંડ રાખીને મનુષ્ય દેહ સાર્થક કરીએ એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.